કોરોનાની મહામારી વચ્ચે મધર્સ ડેની સુરતમાં અનેક સંસ્થાઓ દ્વારા અનોખી રીતે ઉજવણી કરાઈ હતી, જેમાં રોક સ્ટાર ગ્રુપ દ્વારા પણ કરાયેલી ઉજવણી ઉડીને આંખે વળગે તેવી હતી. જુઓ અમારા અહેવાલમાં રોક સ્ટાર ગ્રુપની સેવાનો નજારો. કોરોનાએ સમગ્ર દેશમાં કારો કેર વર્તાવ્યો છે, ત્યારે સુરતમાં પણ કોરોનાએ હાહાકાર મચાવી દીધો છે. તે કોરોના કેર વચ્ચે સુરતમાં મધર્સ ડેની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી. સુરત શહેરના રોકસ્ટાર ગ્રુપ દ્વારા કોરોનાની મહામારી વચ્ચે મધર્સ ડે ઉજવાયો હતો, જેમ અનાથ બાળકોને વૃદ્ધને ભોજન આપવાની સાથે જરૂરિયાતમંદને બપોરે વિનામૂલ્યે ભોજન વિતરણ કરવામાં આવ્યું હતું. સાથે મગદલ્લા પોર્ટ પાસે ગરીબ વસાહતમાં જઈ 200 જેટલા લોકોને ભોજન પહોંચાડી અનોખી રીતે મધર્સ ડે ઉજવવામાં આવ્યો હતો. સાંભળો મધર્સ ડેની કોરોના કાળમાં ગરીબોને મદદ કરી ઉજવણીના કરનાર રોકસ્ટાર ગ્રુપના હિના શાહ અને મિસ શાહ શું કહે છે તે આપણે જાણીએ.
હા, આપણું નામ?
હિત ભરતભાઈ શાહ, રોકસ્ટાર ગ્રુપમાં છેલ્લા 2.5 વર્ષથી મેમ્બર છું. 2.5 વર્ષ પહેલાં હિના આંટી પોતે પોતાની રીતે એક્ટિવિટી કરતા હતા, પણ એક ગ્રુપ તરીકે એમને રોકસ્ટાર ગ્રુપ ચાલુ કર્યું. અત્યારે અમારા ગ્રુપમાં 60 એક મેમ્બર છે. અમારા ગ્રુપનું કામ સુરતમાં જેટલા પણ વૃદ્ધાશ્રમો છે.
આજે કઈ રીતે મનાવો મધર દિવસ આજે?
આજે મધર્સ ડે નિમિત્તે અમે લોકો મગદલ્લા પોર્ટ પર આવ્યા છીએ. અહીંયા 150 જેવા બાળકો છે, ત્યાં અમે લોકો એમને બપોરનું જમવાનું વિતરણ કર્યું છે. ફૂડ કીટ અમે લોકો બનાવીને આવ્યા છીએ અને અહીંયાથી અમે લોકો ચોક અને જે ભટ્ટા સાઈડનો એરિયા છે, જ્યાં નાના નાના ગરીબ વસ્તી છે, ગરીબ વસ્તી છે, ત્યાં અમે લોકો ત્યાં જઈને લોકોને ફૂડ વિતરણ કરશું.
બીજો એવો કઈ કામ કરે છે એજ્યુકેશન માટે તમે બચ્ચાઓને?
અમે લોકો નાના છોકરાઓના એજ્યુકેશન માટે ઘણા બધા જે બાળકો છે જેમની સ્કૂલ ફીસ ભરીએ છીએ. અમુક ગરીબ ઘરોમાં જ્યાં લોકડાઉનમાં એમને અનાજની જરૂર પડતી હતી, તો એમને લોકોને પૂરી કીટ અમે લોકો ઘરે પ્રોવાઈડ કરી છે. પછી અમે લોકો ઘણા ઘણા છોકરાઓને જે મા બાપ જોડે પૈસા ના હોય તો એમના મેડિકલના બિલ પણ ભર્યા છે.
શું મેસેજ આપશો?
મધર્સ ડે નિમિત્તે મારો મેસેજ એ જ છે કે આપણે પોતાના માતા પિતાની તો સેવા કરીએ જ છીએ, પણ જે વૃદ્ધાશ્રમોમાં જે માતા જેમને પોતાના દીકરાઓને પોતાની મમ્મી માતા પિતાની ચિંતા નથી, જેને વૃદ્ધાશ્રમોમાં મૂક્યા છે, તો આપણે એમનું પણ ધ્યાન રાખવું જોઈએ. અને મારું કહેવાનો તો મતલબ એ જ છે કે વૃદ્ધાશ્રમ હોવા જ ના જોઈએ.
મારું નામ હિના શાહ છે. હું રોકસ્ટાર ગ્રુપ ચલાવું છું. હું છેલ્લા 2.5 વર્ષથી આ ગ્રુપ ચલાવું છું. મેં જ્યારે સ્ટાર્ટ કર્યું ત્યારે મારી સાથે ખાલી 5 જ મેમ્બર હતા. મારી સોશિયલ મીડિયા પર બધી એક્ટિવિટી જોઈને પછી આજે મારી સાથે 60 મેમ્બરો જોડાઈ ગયા છે. મારું ગ્રુપ કોઈ રજિસ્ટર્ડ પણ નથી, અમે ખાલી બસ કામ જ કરીએ છીએ. જ્યારે બી કોઈને કંઈ જરૂર પડે અને મારી પર કોલ આવે કે અહીંયા આ જરૂર છે, તો અમે એ બધું એ લોકોને પ્રોવાઈડ કરીએ છીએ.
આજે કઈ રીતે છે? આજે મધર ડે,
આજે મધર્સ ડે છે. આજે મધર્સ ડે નિમિત્તે અમે આજે એક સ્પેશિયલ પ્રોગ્રામ કર્યો છે કે જેટલા ગરીબ બચ્ચાઓ છે જે અહીંયા અમે અત્યારે અમે લોકો મગદલ્લા પોર્ટ પર આવ્યા છે, ત્યાં અમે 101 છોકરાઓને ફૂડ પ્રોવાઈડ કર્યું છે. હવે અહીંયાથી અલગ અલગ એરિયામાં અલગ અલગ જગ્યાએ જઈશું અને ત્યાં બધા બચ્ચાઓને એજેડ જે લોકો છે એને અમે લોકો આ ફૂડ ડીશ આપીશું.
કઈ રીતનો મેસેજ આપશો?
મેસેજ એટલે આજે મધર્સ ડે નિમિત્તે ઘણા લોકો, હું તો વૃદ્ધાશ્રમમાં બહુ જાઉં છું, તો હું જોઉં છું કે કેટલા બધા એજેડ લોકો ત્યાં આગળ એવી હાલતમાં જીવે છે. તો આપણે લોકોની સેવા તો કરીએ જ છીએ, પણ પહેલાં આપણે આપણા ઘરવાળાનું જોવું જોઈએ કે કેવી રીતે રહે છે. પછી આપણે આ બધા જે એજેડ લોકો છે એ લોકો સાથે ખાલી આપણે જમવાનું આપીએ એટલું પૂરતું નથી, પણ એ લોકો જોડે આપણે ટાઈમ પણ સ્પેર કરવો જોઈએ. એ લોકોને માટે આ ફૂડ ખાલી ઇમ્પોર્ટન્ટ નથી, પણ એ લોકો સાથે આપણે જે કલાક બી પાસ કરીએ તો એ લોકોને એટલો આનંદ આવે છે. તો આપણે આવી રીતે મધર્સ ડેની ઉજવણી કરવી જોઈએ.